શિવરાજપુર નજીક ભાટ ગામમાં આવેલા દેશી ઢાબા પર રવિવારે સાંજના સમયે સહેલાણીઓ અને સ્થાનિકો વચ્ચે ધીંગાણું સર્જાતા બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. પ્રાથમિક માહિતી અનુસાર, વડોદરાથી ફરવા આવેલા સહેલાણીઓ અને સ્થાનિક લોકોને વચ્ચે કોઈ બાબતને લઈને વિવાદ થયો હતો. આ વિવાદ વધતા ધીંગાણું સર્જાયું હતું, જેમાં સહેલાણીઓએ ચપ્પાથી હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. આ હુમલામાં બે સ્થાનિકો ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે બંને સહેલાણીઓ પણ ઘાયલ થયા હોવાની જાણકારી મળી છે. ઈજાગ્રસ્ત બજરાભાઈ રાઠવાને તાત્કાલિક સારવાર માટે બોડેલી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જાણવા મળ્યા મુજબ, ભાટ ગામના કેટલાક ઢાબાઓ પર ખુલ્લેઆમ વિદેશી દારૂ પીરસવામાં આવે છે અને અહીં અસામાજિક પ્રવૃત્તિઓએ પગ જમાવ્યો છે. અહીં સહેલાણીઓ વારંવાર ફરવા આવે છે અને નશામાં ધૂત હાલતમાં સ્થાનિક લોકો સાથે માથાકૂટ કરી કાયદો હાથમાં લે છે. આ મામલો પાવાગઢ પોલીસ મથકે પહોંચતા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે હાલમાં ધીંગાણામાં સામેલ વ્યક્તિઓની ઓળખ કરવામાં આવી રહી છે અને કાર્યવાહી ચાલુ છે.